Surat મહાનગરપાલિકામાં પાળતુ પેટ્સના રજીસ્ટ્રેશનને લઈને વિરોધ નોંધાયો છે. પાળતુ પેટ્સના રજીસ્ટ્રેશનને લઈને સુરત મહાનગરપાલિકામાં નિયમોનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ડોગ રજીસ્ટ્રેશનમાં અન્ય સભ્યોની સહી, સેક્રેટરીની સહી અને સર્વિસ સોસાયટી રજીસ્ટ્રેશન એક્ટ વિરુદ્ધ આ કૃત્ય ગણાવવામાં આવ્યું છે તથા કલમો દ્વારા પશુ માલિકની શારીરિક, માનસિક અને આર્થિક શોષણ થવાની શક્યતાઓ પણ રહેલી છે. નવા નિયમોનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આરોગ્ય અધિકારીઓ દ્વારા અગાઉ પણ આવા શોષણ થવાની ફરિયાદ ચોપડે નોંધાયેલી છે. જોકે આના દ્વારા ધાર્મિક વિકૃત માણસ ધરાવતા સોસાયટીના સભ્યો દ્વારા લઘુમતી સભ્યોને કોઈપણ રીતે ત્રાસ આપી સોસાયટી છોડવા પણ મજબૂર કરી શકે છે અને આવા નિયમોના કારણે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ડોગ રજીસ્ટ્રેશન ફોર્મ પણ એક જ દેશના એક જ રાજ્યમાં અલગ અલગ કઈ રીતે, આવા અનેક પ્રશ્નો સાથે પાળતુ પેટ્સના રજીસ્ટ્રેશનને લઈને સુરત મહાનગરપાલિકામાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
જે પેટ ડોગ માટે જે રજિસ્ટ્રેશન કરાવવાનું અમને કહેવામાં આવ્યું છે, તો એ રજિસ્ટ્રેશનમાં ઘણી બધી ક્લેરિટી કરવાની બાકી રહી જાય છે, કારણ કે એવું જે કીધું છે કે ભાઈ, એકથી વધારે ડોગ તમે નહીં રાખી શકો, તો એક ડોગ જે અમારા ઘરે હોય, એનું બ્રીડ થયું હોય, એનું બચ્ચું આવ્યું, એને શું મારી નાખવાનું? સેકન્ડ થિંગ is that કે પ્રમુખ અને આજુબાજુના 10 જણાની પરમિશન લાવવાની, that is not possible. અને સોસાયટીના લેટર પેડ પર ઘણી સોસાયટીઓ રજિસ્ટર જ નથી થઈ, તો એનું લેટર પેડ માન્યમાં રાખવામાં આવતું નથી. બાકીનું જે પણ નોર્મલ જે 1968ના જે રજિસ્ટ્રેશન ઠરાવ મુજબ જે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, એના માટે અમે રેડી છીએ. અને બાકીના જે વધારાના નિયમો અને અમદાવાદનું અને નવસારીના ફોર્મ અલગ છે, એક જ રાજ્યમાં અલગ અલગ સિટીના અલગ અલગ ફોર્મ કેમ? અને આ જો અલગ અલગ ફોર્મમાં અહીંયાના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જો પોતાની રીતે કંઈક એમાં ઉમેરો કરતા હોય તો એ અમને માન્ય નથી. અને એવી રીતે ઉમેરી શકે કે કેમ, એ અમારે જાણવું છે. અને એના માટે અમે કલેક્ટરશ્રીને અમારું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમે રજીસ્ટર કરાવવા તૈયાર છીએ, અમારા પેટ એનિમલ્સ અમે રજીસ્ટર કરાવશું, પણ આવી રીતે વધારેના જે એડ કરવામાં આવેલા નિયમો છે એ અમને માન્ય નથી માટે.
નિયમો કોને બનાવ્યા?
આ અમને એવું કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશનના અધિકારી એવું સ્વીકાર્યું છે કે એ અમે એડ કર્યું છે, કારણ કે જ્યારે આજુબાજુવાળા સાથે ઝઘડો થાય પેટ એનિમલ્સના ઓનરનો, તો ત્યારે કોર્પોરેશનના માણસોને પોલીસ સ્ટેશનમાં જવું પડે છે અને એ લોકોને જવાબ આપવો પડે છે. આવું અમને એક કોર્પોરેશનના અધિકારી દ્વારા સમજાવવામાં આવ્યું અને તેથી આ બે નિયમો અમે એડ કર્યા છે. સો આ કેવી રીતે એડ કરી શકે? આ કાનૂન છે, સંવિધાન છે, સંવિધાન કોઈ જાતે ન બનાવી શકે અને જાતે એડ પણ ન કરી શકે. એક સામાન્ય માણસ આટલું જાણે છે તો.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.